આ ઓસવાળ શેરી મિત્ર મંડળ દ્વારા ચૌદ વર્ષથી જે ગણેશોત્સવ ઉજવવામાં આવે છે એ આજે ચૌદમા વર્ષે ખૂબ જ ધામધૂમથી અને ખૂબ સારી રીતે અ, પાંચ દિવસથી એનો તહેવાર ઉજવાતો હતો અને સમગ્ર મુંદ્રામાં આજે ગણેશમય વાતાવરણ જોવા મળ્યું હતું. અને આની જે સ્થાપના કરનાર લોકમાન્ય તિલકે જે આની સ્થાપના કરી હતી વર્ષો અગાઉ અંગ્રેજોને ભગાવવા માટે, અંગ્રેજ અંગ્રેજો સામે એક એક થવા માટે, તો આજે આ વસ્તુનું જે આપણે મહત્ત્વ સમજીએ છીએ એનું ખૂબ ખૂબ સારી રીતે એનું જે સપનું હતું એ સાકાર થયું છે. અને એના માટે આપણે લોકમાન્ય તિલકને પણ યાદ કરવો પડશે કે જેમણે મહારાષ્ટ્રથી શરૂ કરી આખા દેશમાં આ વસ્તુને ફેલાવી છે. એ બદલ અ, ગણેશ ભગવાનનો પણ આપણે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ખૂબ જ સારી રીતે હતું આ બધું. જે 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 પ્રોગ્રામ હતા, રાસ ગરબા હતા, સંગીત મંડળી હતી, પછી સાથે સાથે ભજન મંડળી હતી અને અ, સત્યનારાયણની કથા હતી. એ બધી વસ્તુ બહુ સારી રીતે અને સુંદર રીતે અમારા અહીંયા મિત્ર મંડળના જે અ, જે બધા કાર્યકર્તાઓ છે એ બધાએ ખૂબ ઉત્સાહપૂર્વક રાત દિવસ જોયા વગર કામ કર્યું છે અને બાપાના આશીર્વાદ જરૂર એમના ઉપર ઉતરશે એ મને પૂરી શ્રદ્ધા છે. આજના મોબાઈલના યુગમાં જો આપણે આ પરિવાર એક થાય અને જ્યારે આપણે આ વસ્તુ મૂકી દઈએ મોબાઈલને અને આપણે જે સાથે મળીને જે રંગે ચંગે મનાવીએ એનો જે મજા છે એ આપણે મોબાઈલમાં એકલા એકલા આ વસ્તુ માણીને આપણે એની મજા નથી લઈ શકતા, એ હકીકત છે. અને એમાંથી પણ આ શીખવાનું છે કે અમુક ટાઈમ મોબાઈલને મૂકી અને પરિવારને બધાએ સાથે જોડાઈ, મિત્ર મંડળ સાથે પણ જોડાઈ અને ખાલી ફેસબુક ફ્રેન્ડ નહીં, રિયલ ફ્રેન્ડમાં પણ તમે સાથે મળીને તમે એકબીજાને અ, સાથ સહકાર આપો અને આનંદ મેળવો.
ઓસવાળ શેરી મિત્ર મંડળ દ્વારા ગણેશોત્સવ બે હજાર પચીસનું સતત ચૌદમા વર્ષે આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અમે અમારી શેરીમાં ગણપતિ બાપા બેસાડ્યા છે અને આ પાંચ દિવસીય આયોજન હતું. એમાં અલગ અલગ દિવસે અલગ અલગ કાર્યક્રમો યોજાયા હતા, જેમાં દાંડિયા રાસથી કરી રાસ ગરબા, પછી અન્નકોટ અને સાથે સત સત્યનારાયણની કથા, સાથે સ- ભજન મંડળી, સત્સંગ, એ સમગ્ર આયોજન, સંગીત ખુરશી, એવા અલગ અલગ વિવિધ આયોજન અમારી સ- સમગ્ર કમિટી દ્વારા કરવામાં આવ્યા હતા. અને જેનો આજે અ, પાંચમો અને છેલ્લો દિવસ છે અને આજે અમે વાજતા ગાજતા જેમ બાપાને સ્થાપના માટે લઈ આવ્યા હતા, એમ એવી જ રીતે વાજતા ગાજતા બાપાને પ્રાર્થના કરી અને વિસર્જન કરી અને પાછા આવતે વર્ષે ફરી ફરી પધારે એવી પ્રાર્થના કરશું.
ઓસવાળ શેરી મિત્ર મંડળ દ્વારા આયોજિત ગણેશોત્સવ બે હજાર પચીસમાં આજે ચૌદમા વર્ષનો આ ગણેશ ઉત્સવનો પ્રસંગ ઓસવાળ શેરી દ્વારા યોજાયો હતો અને ઓસવાળ શેરી દ્વારા આજે આ ગણેશ વિસર્જનનું જે આ કાર્યક્રમમાં આજે જવા થઈ રહ્યું છે, ત્યારે આ એક ઓસવાળ શેરીની એકતા અને મક્કમતાની વાસ્તુ છે કે ઓસવાળ શેરી હર હંમેશ કોઈ પણ કાર્યક્રમ હોય, નાનું મોટું કોઈ પણ તહેવાર હોય છે, ત્યારે બધા એક સાથે મળી અને ઓસવાળ શેરી આવા કાર્યક્રમો યોજ- યોજતી હોય છે.
પાંચ દિવસનો પ્રોગ્રામ રાખ્યો તો ગણપતિનો આનંદ આવ્યો. બધા ખૂબ ખૂબ રાજી થયા, આનંદથી બધાએ મહોત્સવ કરી, દાંડિયા રાસ કર્યા, અણકોટ કર્યા, બધાને મજા આવી. ખૂબ ખૂબ બહુ આનંદ થયો અમને, ખૂબ આનંદ થયો. આવો આનંદ અમને ક્યારે નથી થયો એટલો આનંદ થયો છે. રાસ ગરબા રમ્યા, અણકોટ કર્યા, ઘણો પ્રોગ્રામ હતો. સત્યનારાયણની કથા હતી, સત્સંગ હતો, સત્યનારાયણની કથા હતી, સંગીત ખુરશી હતી. આનંદ આવ્યો, બાળકોને ઇનામ મળ્યા. બધે ઓસવા શેરીનો અમને બધાયનો સાથ સરકાર સારો હતો ને અમને બહુ આનંદ આવ્યો. અમારો ગ્રુપ સરસ છે ને અમને બધા સાથ.